બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરની સમાજને અપીલ દિયોદરના અસાણા ગામે ધાર્મિક પ્રસંગ દ્વારા ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજને કરી અપીલ શિક્ષણમાં ખર્ચાઓ વધુ થાય અને કુરિવાજો બંધ થાય મને અભિનંદન આપવાનું મન થાય કે અસાણા ગામ પોલીસ સ્ટેશને ઓછું જતું હશે નાની મોટી બબાલ થાય તો સમાધાન કરી લેવું ફરિયાદ દાખલ થાય ત્યારબાદ અનેક ખર્ચાઓ થતા હોય છે અને જો ના છૂટકે પોલીસ સ્ટેશન જવું પડે તો એ વસ્તુ અલગ છે

મા જમજમવા મેરડી માતાને પ્રાર્થના કરું કે ગામનો હમ કાંઈ નહીં જળવાઈ રહે ધાર્મિક કામો કરવા માટેની અરે આ રમેશા અસારા કામ એ ધાર્મિક કામ હોય કે ગામનું કામ હોય ત્યારે બધું સાથે મળીને ખૂબ સારી રીતે આજ સુધી તમારી પરંપરા રહી છે કે જ્યારે ગામની કે ધાર્મિક વાતા આવે ગામનું કોઈ સારું કામ હોય તો આપણું કામ કાયમી ભેગું થઈ કર્યું છે અને એવું ને એવું કાયમ કરતા રહેલું એવી મા જગદંબા તમને બધાને શક્તિ આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું આપણા જોગણી માતાજીની પ્રતિષ્ઠા થઈ એ ટાઈમ તો ખૂબ સારું મંદિર બનાવ્યું વ્યારાઈ માતાજીની કૃપા વ્યારાઈ માતાજીનું મંદિર બનાવ્યું હનુમાન દાદાનું પણ આ કંઈક જે નાના મોટું હતું એ એ કર્યું છે આ દેવોનું બધું જ ખૂબ સારું કર્યું છે ગામની નિશાળ પણ સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી જમીન છે એમાં જે ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભય ભાગ પડતા જમીનનો ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ એ રીતે પણ જમીન ચીન પ્રતિદિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમયની અંદર બીજાની જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ ધારવા કે આપણે અમૃતભાઈ ને રતનસિંહ ત્યાં આપણે

મજૂરી કરીને કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક એક લઈને કરીને આખા પરિવારના બધા કુટુંબીજો લઈને સરદારથી સેટ કરતા હોય તો ભણેલો હતો હોશિયાર હતો અને કંઈક કરવાની તમન્ના હતી એટલે કર્યું કેમ શિક્ષણમાં પણ વારંવાર નોકરીઓ માટે લાઇબ્રેરીથી કરીને આપણે અનેક પ્રયત્નો કર્યા છે ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું લાવવાની જરૂર નથી કે એવી મહેનત કરી છે નોકરી ન મળે જે મહેનત કરશે અને આજની તો કાલે ગમે ક્યાંક ને ક્યાંક એ મહેનત ઉગી નીકળશે એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય બીજા ખર્ચા આડા હોય ઓછા થાય અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછા પોલીસ સ્ટેશને રાખવું હોયને તો આસાણા ગામથી બધા બાબતના હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અમુક અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારેના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે એની ગામની જે વસ્તી નહીં એના કરતાં એ ફરિયાદો વધારતી નહી હોય અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલ થી કરીને ડોક્ટર સમાધાન ના કરો એ પણ જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસ્કો જાય ભોઈ જાય અને અંતે તો પછી સમાધાન કરવું પડે એટલે આજે મેળડી માતા કેટલી જ પ્રાર્થના કરજો કે ભયામાં કુટુંબમાં કોઈ વાલા ભૂલ આવે નાના મોટી કોઈ પણ બબાલ કારણોસર મંજૂર થાય તો મેળી માતા ન્યાય ગામના આગેવાનો હગા વાળા તોડવું પોલીસ સ્ટેશન ના ગાતા અને ના સુધી પોલીસ સ્ટેશન પડે તો એ વસ્તુ અલગ છે પણ જે ન્યાય કર્યા ભાઈ કરશો હગાવાલા કરશો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે

અને વ્યવસ્થિત શિક્ષણમાં સુધારો આવે વ્યક્તિગત રીતે સુધારો આવે અને એક સારામાં સારું આ ગામ ગામ એક આદર્શ તરીકે કઈ રીતે થાય હું એવું ઈચ્છું છું કે હું પોતે જે ગામ માટે કરવા માંગુ છું એમાં યુવાનો નો સાથ સહકાર કાયમી મળ્યો છે અને આવનાર સમયમાં પણ મળશે નેહાલનું ઓપનિંગ કરવાનું છે એ દિવસે આપણે બધાને બોલાવશું પણ આ ગામ પાંચ કરોથી એવું કામ કરવું છે વ્યક્તિગત રીતે કીર્તિ ભય કે બીજા પચાસ ગામ આહાડામાં ધોવા આવે સારામાં સારું કામ એ બધા હોય વૃક્ષારોપણ હોય વિવિધ યોજનાઓ છે આધાર કાર્ડ હોય આયુષ્યમાન કાર્ડ હોય કે જેટલી પણ સરકાર યોજનાઓ છે એ હારામાં સારું કામ આ ગામની અંદર થાય એનો એક આખો નકશો ભણાય આમના સમયમાં બધા યુવાનોને સાથે રાખીને વ્યવસ્થિત સારું કામ એ પૈસા અલગ અલગ પૈસા સારા કામ માટે શિક્ષણ માટે આરોગ્ય માટે એના માટે કરીને જે કરવું પડે એ પૂરેપૂરું કરશું પણ આજે મેરાડી માતાની પ્રતિષ્ઠામાં આવીશું અને ડેલી કાર્ડજી કે છે કે બધા બેન કે છે તો અમારા માટે શું આવ્યું તો આજે તમારા પરિવારમાં આજે આ માતાજીની જે પ્રતિષ્ઠા થાય છે કે તમારે જે કામ કરવું હોય એ પાંચ લાખ રૂપિયા હું મારી સંસદ માતાજીના નિમિત્તે આપીશ તમારે જે પાંચ જણા ભેગા થઈ અને નક્કી કરજો કે બેન અમારે આ કામ કરવું છે એ કામ હું લખીને આપીશ આપ સૌનો ખૂબ ખૂબ આભાર